હવે હમણાં છું.
ઓપરેશન કેવું રહ્યું?
સારું છે જો ડૉક્ટર તો.
ડૉક્ટર સરસ છે ને?
ડૉક્ટર તો એને હિંમત ઉપર તો મેં ઓપરેશન કરાવ્યું છે.
તમારી હિંમત ને એમની હિંમત, બેવની હિંમત થઈને ઓપરેશન.
તો બે ડૉક્ટર દાદે બે હિંમત હોય તો જ થાય ઓપરેશન, નહીં તો થાય. અને મને બધા એમ કે, હું માનું એવું કે તમે આટલા વર્ષે ઓપરેશન ન થાય. હું કહું, ટ્રીટમેન્ટમાં કોઈ ઉંમરની જરૂર નથી, છેલ્લી ઘડી સુધી ડૉક્ટર ટ્રીટમેન્ટ કરવી એની ફરજ છે.
આજે 93 વર્ષની ઉંમરે તમારું ઓપરેશન કર્યું એટલે ડૉક્ટરને.
હા, એને હિંમત છે ને, મને હિંમત છે ને.
હા.
એ તો ડોક્ટર એ જ કે તમારી હિંમતના લીધે એમને હિંમત આવે પછી.
હા, મને તો ત્રણ ઠેકાણે ના જ પાડી હતી કે ન થાય, રિસ્ક છે, ન થાય, જા તમે કીધું કરી નાખો છોકરાને, કીધું મને કંઈ નહીં થાય, જાઓ. મને હા તો હા,
ગયા વર્ષે એક પગનું તો થયું, આ વખતે બીજું કર્યું.
અમે 8 વર્ષ પહેલા એક હોસ્પિટલમાં બતાવ્યું હતું, તો ત્યાં ડૉક્ટરે ના પાડી પછી એમને કે આ દાદાને આટલી એજ છે અને એમને તકલીફ છે, બાયપાસ કરેલી છે, એટલે કે ઓપરેશન નહીં થઈ શકે એમ.
29 તારીખે ઓગસ્ટે.
પણ આ ધીરજ મારોઠી સાહેબે એટલી હિંમત કરી અને અમારા દાદાને પગ બેઉ સાજા કરી આપ્યા આવી રીતે. એમનો સપોર્ટ અને દાદાનો will power, એટલે એમનાથી આજે અમારા દાદા ચાલતા થયા છે.
Will power દાદાની.
અને પેલા પગમાં જ્યારે બી કરાવ્યું તો કોઈ દિવસ એમને પેન રહ્યું નથી, એક વિધાઉટ પેન, કોઈ કમ્પ્લેન નહીં આટલા ટાઈમમાં એમ.
કોઈ કમ્પ્લેન નહીં.
ત્યારે તો મને ખબર જ નથી પડી ઓપરેશન કેમ થયું.
પેલા પગના સર્જરીને એક વર્ષ થયું છે, પણ એમને કોઈ દિવસ કમ્પ્લેન નથી કરી એમ.
જરાય તકલીફ નહીં, બિલકુલ. ઓપરેશન કેમ થયું ખબર નથી મને.
હો ગયા.
હા.
ચલો.